આપણા ગુજરાતી સાહિત્યમાં એક કહેવત છે કે વરસે તો વાગડ ભલો. હવે આ કહેવત ખોટી સાબિત થઈ રહી છે, કારણ કે વાગડ વિસ્તારમાં છેલ્લા એક દાયકામાં એક કે બે વરસાદ સારા થયા છે, નહીતર ક્યારેય રાપર તાલુકામાં કે વાગડ વિસ્તારમાં તળાવ, ડેમ ઓવરફ્લો થયા નથી. વરસાદ થાય છે, પરંતુ ચોમાસું પાક માટે અતિ ઉત્તમ વરસાદ થાય છે, પરંતુ ડેમ તળાવ ઓવરફ્લો થતા નથી. એટલે શિયાળુ પાક માટે ખેડૂતોને અનેક દાયકા અગાઉ પાણી માટે પાંચ સાત ગાઉ એટલે કે વીસ કિલોમીટર દૂરથી પાણી લાવી રવિ પાકની ખેતી શિયાળામાં કરતા હતા. પરંતુ રાજ્યના મુખ્યપ્રધાન તરીકે કેશુભાઈ પટેલ અને ત્યારબાદ હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદી મુખ્યપ્રધાન હતા, ત્યારે કચ્છને નંદનવન બનાવવા માટે દોઢ દાયકા અગાઉ બનાસકાંઠાના સલીમગઢથી ખાતમુહૂર્ત કર્યું હતું અને કચ્છની જીવાદોરી સમાન નર્મદા કેનાલનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ રાજ્યના મુખ્યપ્રધાન આનંદીબહેન પટેલ હતા, ત્યારે ફતેહગઢ પાસેથી નવ વર્ષ અગાઉ પાણી કેનાલમાં વહેતા કર્યા હતા અને વાગડ સાથે કચ્છની કાયાપલટ થઈ ગઈ. એમાં પણ ખાસ કરીને રાપર તાલુકામાં આવક માટે એકમાત્ર ખેતી છે, ત્યારે આ કેનાલ વાટે પાણી વહેવા લાગ્યા અને વાગડ વિસ્તારમાં હરિયાળી ક્રાંતિની શરૂઆત થઈ. જમીનના ભાવ ઉંચકાયા તો રાપર તાલુકાના ઓગણચાલીસ ગામના પાદરમાંથી નર્મદા કેનાલના પાણી વહેવા લાગ્યા, તો અન્ય ગામોમાં ખેડૂતો દૂર દૂર સુધી પાણી પાઇપલાઇન દ્વારા લઈ જઈ ખેતી કરતા થયા. એમાં પણ છેલ્લા આઠ વર્ષથી વાગડ વિસ્તારમાં જીરુનું ઉત્પાદન મબલક થવા લાગ્યું. અગાઉ વાગડનો ખેતમજૂર કે ખેડૂતો સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છમાં ખેતી માટે જતા હતા અને હવે વાગડમાં અન્ય જિલ્લાઓમાંથી આવા રવિ પાક જીરું, કપાસ, એરંડા, વરિયાળી, રાયડો, ઘઉં, મગફળી સહિતના રોકડના પાકની ખેતી કરી પગભર બનવા લાગ્યા. દર વર્ષે આઠ નવ અબજનું જીરું ઉત્પાદન માત્ર વાગડ કરતું થયું છે, તો અન્ય ઉત્પાદન પણ વધવા લાગ્યા છે અને છેલ્લા આઠ નવ વર્ષથી વાગડનો ખેડૂતો બારે માસ ખેતી કરતા થયા. એમાં સિઝન મુજબ પાક ઉત્પાદન કરવા લાગ્યા.
રાયડાના ભાવ છે એક હજાર પચાસથી અગિયારસો રૂપિયા અને ઘઉંના ભાવ છે ચારસો સાઠથી પાંચસો, એરંડાના ભાવ છે બારસોથી બારસો ત્રીસ રૂપિયા અને સારા ઉત્પાદન આવ્યા છે જીરા અને ઘઉંમાં. જીરાની માર્કેટમાં લગભગ મારા અંદાજ પ્રમાણે પાંચસો બોરીની થતી હશે. સિઝનમાં તો વધારે, પણ અત્યારે થોડીક આવક ઓછી છે એટલે પાંચસો બોરી જેવી થતી હશે. એરંડાની તો અનુમાન થતી હશે ત્રણ ચાર હજાર બોરીની દરરોજની આવક. રાયડો અત્યારે સિઝન નીકળી ગઈ છે તો એ આવતી હશે બસો ત્રણસો બોરી. સિઝનમાં તો ખૂબ રાયડો આવતો હતો એમ. રાપરમાં રાપર માર્કેટમાં સોથી ઉપર મજૂરો વધારે કામ કરે છે. લોકલ બોરી ઉતારવાના દસ રૂપિયા છે અને ગાડી ભરવાના અઢારથી વીસ રૂપિયા બોરીના ભાવ છે. રાપરથી બહારથી તો ખૂબ ગાડીઓ ભરાય છે, પણ એ તો આપણા કને આંકડો અનુમાન ન હોય, પણ કેમ કે જે ગવર્મેન્ટે સેસ માફ કરી છે ને માર્કેટની બારે, એટલે ગામડામાંથી ખૂબ માલ ભરાય છે અને એનો લાભ ખેડૂતને મળે છે.